જય ગિરનારી. Very good morning. કેમ છો બધા? હું પણ એકદમ ચકાચક. એવું. તમારે કોઈને કાંઈ આજે પૂછવું છે મને? હા હો, બોલો બોલો.
દીદી, પેલી દિયા છે ને, બધા જોડે ઝઘડા જ કરાયા રાખે છે.
દિયા?
હા.
એ તો એવી છોકરી નથી, એને કેમ એવું કર્યું?
આજ કાલે તો છે ને પેલી કંકુ જોડે ઝઘડાઈ અને એલા 2 દિવસ પછી પેલી કશિશ જોડે ઝઘડાઈ.
એવું કર્યું તું?
હા.
સારું, હું એને કહી દઈશ હો. પણ તું કોઈ જોડે ઝઘડો નથી કરતી ને?
ના.
આ કોઈ જોડે ઝઘડો કરે છે? જો, તું થોડો થોડો ઝઘડો કરે છે, તારે પણ ઝઘડો નહીં કરવાનો હો ને?
મેં નહીં કરતી.
તો તારી વાત ન કરી, બીજાની વાત કરી. ચાલો, ત્યારે આજે એના ઉપર હું વાત કહું હો ને. ચાલો, જો આપણે બધા અહીંયા ક્યાં રહીએ છીએ? આશ્રમમાં. તો આશ્રમમાં ઝઘડો કરાય? ઘણા લોકો મને પૂછે હો અહીંયા આવીને, દીદી આ બધી દીકરીઓ અંદર અંદર ઝઘડો કરે? હું કહું ના હો, કોઈ દિવસ ઝઘડો ના કરે. બધાને હું આવું કહું છું. તમે ઝઘડો કરો છો? નહીં કરતા. મારી દીકરીઓ ક્યારેય ઝઘડો ના કરે. નાનો નાનો ઝઘડો કરે, કતિક કતિક, હે ને, આટલું આટલું, પછી પાછા ભેગા, હે ને. પણ જો હંમેશા આપણે કોઈને એમ કહીએ કે આ બુરું છે, કોઈને સામે આપણે આમ આંગળી ચીંધીએ કે આ વ્યક્તિ બહુ ખરાબ છે, તો આ ત્રણ આંગળી આપણી બાજુ અંગુલી નિર્દેશ કરે છે ને કે એ તો એક ગણો ખરાબ છે, પણ તમે ત્રણ ગણા ખરાબ છો. એટલે ક્યારેય કોઈનું ખરાબ બોલવાનું નહીં, ક્યારેય કોઈનું ખરાબ વિચારવાનું. આપણે ક્યાં રહીએ છીએ? અને તમે બધા કોના બાળકો છો? તો પછી દીદીના બાળકો ક્યારેય કરતા ક્યારેય કોઈની ચુગલી કરે? ડાયા થઈને રહે ને? બોલો, એકવાર યમરાજા, યમરાજાની ખબર પડે? કેવા હોય યમરાજા? બે શિંગડા વાળા. આપણે ફોટામાં જોયા છે, પછી ક્યારેક આપણે ટીવીમાં જોયા હોય, હે ને? તો એ તો હોય, પણ એની ગાડી કઈ છે ખબર છે? કઈ? પાડો.
હે ને? તો પછી તો યમરાજે આવ્યા એની ગાડી લઈને સવારી, અને પછી તો જે માણસને આજે લઈ જવાનો હતો, જેનું મૃત્યુ હતું, એ માણસના ઘરે યમરાજે આવ્યા. એટલે પેલા માણસે કહ્યું કે આપ કોણ? તો બોલે, તું મને ઓળખતો નથી? તો બોલે, ના. તો બોલે, હું યમરાજ છું. અરે બાપરે, મારા ઘરે? તો બોલે, તને જ લેવા આવ્યો છું. તો કંઈ પણ મારે આવવું નથી. તો બોલે, એ તો કોઈને ન આવવું હોય. કોઈને જવું હોય? જવું છે કોઈને? નથી જવું. અને યમરાજ આવે તો એ માં બેઠા છે હો ને, માં ના પાડી દે, આ દીકરીઓ હમણાં નહીં આવે, આ તો બધા 100-100 વર્ષના થાય પછી આવજો, હે ને? હા. તો એને એમ કહ્યું કે ભાઈ, હું તો અહીંયા આવ્યો છું, તને લેવા માટે આવ્યો છું, અને આમ જો, તારી પાસે અડધો કલાકનો ટાઈમ છે, તારે જે કંઈ તૈયારી કરવી હોય એ તું કરી લે. એટલે પેલો કહે, ભાઈ મહારાજ, કંઈક બારગામ જવું હોય તો સુટકેસ તૈયાર કરાય, આ તો એવી યાત્રા છે કે અહીંયા સુટકેસ તો શું, આ શરીર પણ તમે મને સાથે લઈ જવા નહીં દો. તું કહે, વાત તો તારી સાચી છે, પણ છતાંય તારા પાસે અડધો કલાક છે. એટલે માણસ કહે, તો એક કામ કરીએ, હું ગુજરાતી માણસ છું, ચા પીધા વગર મને કંઈ કામ ધંધો સૂઝે નહીં, એટલે પેલા ચા પી લઈએ. સરસ મજાની ચા બનાવી. યમરાજ કહે, આ શું છે? તો બોલે, ચા છે, તમે પીશો? તો બોલે, લાવો જરા, હું પણ થોડી પીવું. યમરાજને પણ ચા આપી. યમરાજે ચા પીધી, ખુશ થઈ ગયા યમરાજ તો, ઓહો હો, તમારા કલયુગની અંદર આ મૃત્યુલોકમાં આવું સરસ મજાનું આ પેય પદાર્થ છે શું? તો બોલે, આને ચા કહેવાય. એમ બહુ સરસ, તારી ચાથી હું બહુ ખુશ છું, માગ તારે શું જોઈએ છે? તો બોલે, પ્રભુ જીવતદાન આપો. તો બોલે, એના સિવાયનું જે જોઈએ તે માગ. It is not possible. તો કંઈ એક કામ કરો પ્રભુ, મને આ તમારો જરા ચોપડો જોવા દો, તો મને ખબર પડે કે મારું ભૂતકાળ કેવો હતો અને ભવિષ્યમાં હવે મારે તમારા સાથે આવીને પછી મને સ્વર્ગ મળશે, નર્ક મળશે, આ બધું મને જરા જોવા દો. યમરાજ ખુશ થઈ ગયા, લે તું જો. આ બાજુ યમરાજે ચોપડો આપ્યો, એટલે પેલો માણસ ચોપડો લઈ અંદર જતો રહ્યો. અંદર જઈને આમાં આમ જોવા માંડ્યો, પણ એના અંદર પોતાનું જે પાનું છે આમાં એના હાથમાં આવ્યું, પણ પછી વિચાર કર્યો કે મારું તો હું પછી જોઈશ, પહેલાં હું બીજાનું જોઈ લઉં, મારી આજુબાજુમાં જેટલા રહે છે, મારા સગા સંબંધી રહે છે, આ બધાનું ભવિષ્ય તો મને જોવા દે. એમાં લખ્યું હતું કે ભાઈ, તારા મામાનો દીકરો એમએલએ થવાનો છે, બાજુમાં નોંધ કરી, એ તો એમએલએ થવો જ ન જોઈએ. બોલે, તમારા માસીની દીકરી એ લંડન જશે, તો બોલે લંડન તો જવી જ ન જોઈએ.
પછી બાજુવાળા મનસુખ કાકા, એમને આવતા મહિને 1 કરોડ રૂપિયાની લોટરી લાગવાની છે, તો પેલા અહીંયા ચોકડી મારી, આ મનસુખ તો કરોડપતિ થવો જ ન જોઈએ. અને પછી તો બધાના ભવિષ્ય જે કંઈ હતા બધામાં આમ ચોકડી મારતો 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 15-20 મિનિટ તો પૂરી થઈ ગઈ. અને પછી જેવું પોતાનું ભાગ્ય જોવા જાય છે કે ભાઈ, આ અડધો કલાક પછી મારે જે મૃત્યુ પામવાનું છે, પછી મને સ્વર્ગ મળશે કે નર્ક મળશે, એ આમ કહીને આમ જોવા જાય ત્યાં તો યમરાજ આવ્યા. આવીને કે ભાઈ, ટાઈમ is over, તમારો ટાઈમ પૂરો થઈ ગયો. તો બોલે, પ્રભુ, મને જરા જોવા તો દો. બોલે, તને તારું જોવા માટે જ આપ્યું હતું, પણ તું તો બીજાનું જોવા ગયો. અને બીજાનું જોવે એનોય વાંધો નહોતો, પણ બીજાના ભાગ્યની અંદર તું ફેરફાર કરવા ગયો, બીજાનું ભાગ્ય બદલાવા ગયો, તારે તો તારું ભાગ્ય જોવાનું હતું. એવી જ રીતે આપણે બધા અહીંયા આવ્યા છીએ, આ પૃથ્વીલોક ઉપર અહીંયા આવ્યા છીએ આપણે સારું સારું કામ કરવા માટે, અને આપણે આપણું નસીબ અજમાવવાનું છે, આપણે આપણી જિંદગી સરસ રીતે જીવવાની છે. પણ આપણે બધું શું કરીએ છીએ? દોષ નજરે પરાયા દેખાય, તપાસી જો તારું, તારી ઓછી નથી અવળાઈ, તપાસી જો તારું. આપણે તો બીજાના જ ગુણ દોષ જોવા જઈ રહ્યા છીએ. આખો દિવસ આ આમ કરે છે, આ આમ કરતો હતો, આણે આમ કર્યું, આણે આમ નહોતું કરવાનું. કેટલા બધા સો મેની ઓપિનિયન્સ આપણા અંદરથી નીકળે છે, આપણા માટે નહીં, બીજાના માટે. હા, બીજું આવો છે, બીજું આવો છે, એને આમ નહોતું કરવાનું, એને આવું કેમ કર્યું, એ તો આવો જ છે. આપણે આવું કરીએ છીએ ને? તમે બધા સ્કૂલમાં જાઓ છો તો એ ક્યારેક એવું કરો છો ને, દીદી, એ તો અમારે છે ને મારી બેનપણી આમ કરતી હતી, મારે છે ને ક્લાસ ટીચર આમ કરતા હતા. પણ આપણે શું કરતા હતા એ આપણે કંઈ કર્યું? 4 કલાક 5 કલાક આપણે ક્યાં ગયા હતા? સ્કૂલે. તો સ્કૂલે શું કરવાનું હોય? ભણવાનું હોય. એના બદલે આપણું ધ્યાન ક્યાં ગયું? જે નહોતું કરવાનું ત્યાં ધ્યાન આપણું ગયું. તો હંમેશાને માટે યાદ રાખવાનું કે આપણે આપણું કરવાનું, બીજાની કોથળી નહીં કરવાની. જેમ હમણાં ભૂમિ આવીને કીધું ને, પેલી આમ ઝઘડો કરતી હતી, પેલી આમ વાતો કરતી હતી. પણ આપણે શું કરવાનું? આપણે કોઈના જોડે ઝઘડો કરવાનો? આપણે કોઈની કુથલી કરવાની? અને એકબીજાને સહકાર આપવાનો, એકબીજાને મદદરૂપ થવાનું. એટલે હું કાયમ કહું ના, એકબીજાને આપીએ સહકાર તો થાય સૌનો.